સુરતમાં માતા ઉમિયાએ મંદિરના દિવ્ય દિવ્યને ચમકાવ્યું. સુરતમાં નવરાત્રી ઉત્સવના આઠમા દિવસ નિમિત્તે મંગળવારે રાત્રે સુરતના વરાછા સ્થિત ઉમિયાધામ મંદિરમાં સેંકડો ભક્તો ખાસ આરતી માટે એકઠા થયા હતા. ઓપરેશન સિંદૂર થીમ પર આધારિત ભવ્ય આરતી દરમિયાન આયોજકોએ મંદિરના પરિસરને ત્રિરંગા ધ્વજ અને રાફેલના ઝાંખીથી પણ શણગાર્યું હતું. બાદમાં ભવ્ય આરતી શરૂ થઈ અને માતારાણીની આરતી દરમિયાન હાથમાં હજારો દીવા ઝબકવા લાગ્યા, ત્યારે રાત્રિના અંધારામાં મંદિરનો ઝળહળતો પ્રકાશ વધુ વધી ગયો. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, Ahmedabad dastak news 24.